જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હા, મોડો થઈ ગયું. કોમો ને કોમો હજુ તો સાલ લેવા જવું છે ખેતરમાં પાછું. વાહન ને બાહન શીખર કેટલો થયો, ફટાફટ ઘસી જ નાખવાય.
જોજો જોજો હારા જોજો.
એટલે ધોવો તો પડે જ કે લાલબા.
પુંજાજી પુંજા લગીએ તમે શરમ આવતી નહીં આમ. તમે રસ્તા વચ્ચે બેઠા હો અને તમે વાહન તો કોક શું કહે લે? એટલે પુંજાજી તમે વાહન તો લે.
એટલે આ લાલબા વાહન તો ધોવો પડે,
એટલે ડોશી લાગે, ડોશી આવું ના લાગે, આબરૂ જાય, આબરૂ જાય આપણા ગામની.
અમારા નસીબમાં નહીં.
એટલે તમે તો નસીબ કોકને પૂછો, વાત તો કરો કોકને. અમે જો ચેવા ફરીએ જો કાંઈ ડોશી ઘેર વાહન ધોવા, રોટલા બોટલા બધું કરી દે, કાંઈ બે ફરવા જતું ના ગામમાં ઓટો મારવા.
આમાં તો જે આ જિંદગી છે ને હિંમત પૂરી પાડવાની છે. તમારા ભાવ તો ચા પીવા હડો, નકર પછી આ રસ્તો પડ્યો.
ના ના, અમે ચાની ભાઈ ગામમાં ઓટો મારી આવીએ, આનંદ કરી આવીએ. આવી વાહન ધો, વાહન હો.
આમાં આ તો વાહન ધોવાય.
હા ધો.
આયા લ્યો, અમે શીખાડવા આયા. આમાં નહીં તારે તો જોઈએ છીએ, નકર હું કરે જોઈએ.
એ જેઠુભા, તમે તો આખું મારું રીલ્સ બગાડ્યું.
અલે મારો ભાઈ દેખાતો તો મારો ભાઈ.
અરે તમારો ભાઈ નતો, તમે પોતે જ હતા. આ તો હું વિડીયો બનાવતો હતો.
ના હોય હવે હારો લાગુ હું.
અરે જેઠુભા, તમને નહીં ખબર હોય, હારા તો તમે જબ્બર લાગો.
હા ના હોય.
તન આ તો ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવું અને ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવું ને ફેમસ થઈ જાઓ, ફેમસ તમે તો.
હા હું ફેમસ.
અરે તમારે પબ્લિક ઓળખતી થઈ જાય એમ કહું.
અલ્યા હું છોકરા ગપ્પો મારી તું. અલ્યા કોકના જોડેથી નીકળું તો હેડ દારૂડિયા મેં કોઈ એમ કહીને તું કે ફેમસ થઈ જાય. એ વળી કયો ફેમસ થવાના આવે? આખા ગામમાં આરોટી આરોટી કદી ફેમસ નહીં થાય, તું કે ફેમસ થઈ જાય એટલે શું કહેવાય?
પણ એના માટે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવવું પડે.
હા એટલે બરાબર
ઓહો, ઇન્ડો નહીં, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ.
ઇન્સ્ટા.
ઓહો, ઇન્સ્ટાગ્રામ.
એ વળી હું આઈ નવું આવ્યું.
લાવ તમે ફોન લાવો, હું શીખવાનું લાવો.
ફોન કમ્પ્લેટ હો બા, હેંગ બહુ મારી જાય હેંગ.
અરે જેઠુભા, તમારે તો રિઝલ્ટ જેવું આવે હે.
મોય તો રોજ દારૂ પાવું પછી રિઝલ્ટ તો ચાવ જ તાન. એ વાત કર.
જો એ ઓમાં જવાનું, ઓમાં જઈને આ રીલ્સ આવીને એમાં વિડીયો ખોલવાનો અને પછી બનાવવાનો.
હા
આવી રીતે બનાવી બનાવી અને પછી નાખી દેવાનું,
એટલે આ તો હું દેખાવું લે. હા
ધાન
ઓ સારી, એટલે શું કરવાનું પછી આમાં?
અપલોડ કરી દેવાનો.
એ વળી કયું આવે આપણું?
એ અપલોડ આવી જા જો.
ઓહો ઓહો, આટલું બધું ઈજી લે છોકરા,
તાન
આટલા ગમે તે ચાલી
તાન ગમે તે બનાવો તમે.
ના
તમે તો તરત ફેમસ થઈ જાઓ. અમને તો જોઈને તો એમ કહો ઓછા થઈએ, અને તમારે આ પાઘડી પહેરી, ધોતિયું પહેર્યું કે ડોહો ઉતારે, ઓહો, પબ્લિકને બહુ ગમો.
એવું
તાન ખરેખર.
આજી હું કહેવાય આના?
અને અમે તો જો તમે ફેમસ થઈ જાઓ ને તો પબ્લિક ઓળે, આજુ બાજુ તમારા પાછળ ફળો અને પૈસા એ મળી તમને.
હા, પૈસા મળી.
ઓહો જ તાન.
એટલે હોય તો રૂપિયાનો વાંધો નું પૈસા મળી, શું ગપ્પો મારી લે તું.
અરે સાચું કહું, ઇન્સ્ટાગ્રામ વાળું હાલો.
ઓ ઇન્સ્ટા
તાન ઓહો
યાર, શું આવ્યું નવું નવું તમે નીકળાવો લે.
હારું, તમે જો તાન હો, હું કીધું એટલું કરજો, ફેમસ થઈ જાઓ ફેમસ. તમે ગામમાં નહીં ઓળખતો ને બહાર ઓળખવા મળશે આખા ઇન્ડિયામાં.
જો હું ચાલુ કરું, જો કોઈને સારું થયું તો હું તારા હાથ જોડવા આવ્યો, ન કે ખરાબ થયું ને તો તને બે ધોલો ચોડે હોરા છે ગોદરા વચ્ચે મારું તને હું.
હા હા, અરે ખરેખર સાચું કહું.
સારું છે ને?
હોવો,
હા હું જાઉં છું ભાવ.
હારું હારું.
હવે આ છોકરો ગપ્પુ મારતું તો સાચું કહેતું તું. ના હોય ને તો ઈંડા ફેમિલી જવા દે, મેં એક વિડીયો બનાવી નાખવા દે. આ વિડીયો તો નાખું, એટલે તારી આ બાવળિયાનો જ નાખવા દે વિડીયો બનાવીને ઈંડા ફેમિલી. હા, hi guys, I am Jethubha, you are foreman cameraman. જો ગાઈસ, આ છે મારો બાવળિયો. અરે હુકો બાવળિયો આવે, લીલો બાવળિયો આવે. અને આની એક જ ખાસિયત છે કે અરે કોકના વાજી જાય તો 2-3 લીટર લોહી ગાડી જ નાખે. હા તો ગાઈસ, આવડો બ્લોગમાં આટલું જ બતાવ્યો. તો બાય બાય ઇન્ડિયા ફેમિલી. હવે છોકરો કેટલો અપલોડ કરવાનો એમાં કરી નાખવા દે. ઓ તારી, મારું બેટું જતું રહ્યું. હો, મને જવા દે ઘેર, ભૂખ લાગી, મરચું રોટલો જ ખાઉં.
શું કરવાનું? તો ચોમાના તો રસ્તા હારા હોતા નહીં, તો થઈ નાબુ એ જ ખબર નહીં પડતી. હા જેઠુબા,
અલ્યા ભાઈ, હાલ ભોય પાડો, તું મને ગાળો ગાળો કરે.
ઓય આવો, ઓય આવો.
અલ્યા ભાઈ, મારા ન્યા મારા ગામમાં મારા જુદો.
તમે તો જબર વ્લોગ બનાવો હો.
હા,
વિડિયો વિડિયો
વિડિયો.
ઓય, પેલા બાવળિયા વિશે જબ્બર માહિતી આલી હો.
એટલે છોકરા, હજુ તો અડધો કલાક થયો નહીં, આ તારમાં આવી ગયો.
એટલે જેઠુભા, એ આપણો તો બરોબર છે કે આપણે ગોમડામાં રહીએ એટલે બાવળિયાની ખબર હોય, પણ અમુક વસ્તી તો બાવળિયાની ખબર ના, પણ તમે જબર સમજાયું.
હા હા, ના હોય.
હા,
ઓ તારી, સાચું ગયા?
એ તમે આવા ને આવા વિડીયો બનાવો ને તો પાછું જબર ચાલે, વસ્તીને આવું જબર ગમે.
હા, ના હોય.
હું
હું વાત છે છોકરા. અને પેલો પેલો કહેતો હતો, પેલાનો છોકરો તો બીજાનો છોકરો કહેતો હતો કે મેં રૂપિયો 2 રૂપિયા પૈસા આવી.
પૈસા તો પૈસા, તમે વધારે ફેમસ થઈ જાઓ ને તો આપણા પેલો ગુજરાતી પિક્ચર નહીં આવતો, એમાં એક્ટિંગ કરવા મેરા આવી જાય.
હા હા, ના હોય.
હા
એટલે આ તારી, મારા બાપાના બાપા કહેતા કે તું તો ગુંડો જ છી, એટલે હું તો ગુંડાનો રોડ જ લયો.
હા, તે આપણે કશો વાંધો નહીં. આપણે તમે અસલ ફેમસ થઈ જાઓ ને તો પેલો ફિરોજ ઈરાની નહીં ગુંડા રોલ કરતો, એના જગ્યાએ તમારે કરવાનો.
હા હા, ઓ તારી,
વિડીયો ચાલુ રાખો, ચાલુ રાખો બનાવવાનું.
હા, ચાલુ જ રાખો ને, હારા ગમે.
હા, હારા હારા, હું તો લાઈક આલી, લાઈક
બસ ભાઈ છોકરા, એટલે ચાલુ એટલે ચાલુ ચાલુ છે.
ચાલુ રાખજો.
તો હાય ગાય, આપણે આવી ગયા છીએ જૈન ચકડા વિલોકમાં. તો જૈન ચકડું તળાવ જોઈ લો, આ રહ્યું અમારું તળાવ. આમાં તો 24 કલાક ડેટકા જ બોલી અને જોડા રહેજો બ્લુ કે હંગાત ને ભેગા ભેગા રહેજો. મારા ભાઈ બહેન બતાવું, લાલભા, મારા જૂના જૂના ગોઠિયા લાલભા. તો આ જોજો, અરે અમારા લાલભા.
હા જેઠુભા,
શું કર લાલભા?
વાહન દો વાહન.
અલ્યા તારી, વાહન ધોવા બેસી ગયા.
હો તાન.
તો ગાય, અરે અમારા ભાઈબંધ બતા એ વાહન ગહી હાલ. એટલે લાલભા, તમે તો ગોમમાં તો આમ ઊંચાઈ જબર મારતા હોય.
હા
હા, તાન વાઘ થઈ ફરતા હોય, વાઘ થઈ.
તો જેઠુભા, ગામમાં તો વાઘ થઈને ફરવું પડે અને વાઘ છે ને વાઘ રહેવાનું, પણ ઘેર તો શિયા થઈ રહેવું પડે.
હા, ઓ તારી, એટલા બકરી તો ડબ્બામાં જ પુરાયેલી જ છે, બહાર જ ખુલ્લી મેલી એક ને.
હા, નકર રોટલા ના મરી ખાવાના.
સાચી વાત હો લાલભા, એ તો હોય તાન, અમુક અમુક ને તો હોય એવું. તો ગાઈસ, આપણે સાંભળ્યું તમે મારા ભાઈબંધ કે બહાર તો સી થઈને જ રહેવાનું, પણ અંદર અંદર તો પકડી જ રહેવાનું. હલાલભા, બીજું શું ચાલે કો?
હા બસ શાંતિ હ, બીજું શાંતિ હ.
હા, શાંતિ હે ને?
હવે ડોશીને ખાવા આલીને હવે ગામમાં જ આવું હ.
હા, ગામમાં આજે ઓટો મારવો જ પડે તાન.
હા, ઓટો મારી આવીને.
શરીર સાચવવું હોય તો ઓટો મારવો પડે.
હા
આ થાક ઉતારો પડે. વાહન ગયો શાકે તમે જાતે બનાવો એવી વાત સાંભળી હતી.
હોતા શેકે બનાવ, રોટલા બનાવું, મોય મોય તો બનાવવા પડી.
તો કઈ જોઈ લો તમે, અમારા ગોમડાની જિંદગી આવી હોય, બસ ખાવું પીવું લીલા લેર કરવું.
આબો ગમો.
ના ના લાલબા જતા હો.
હવે હું ગામમાં જવું તા આવી અને તાબા પીવો બેહો તાબા મેલું.
હા. ના ના, ચા નહીં પીઓ, મારા તો ઘણું કામ હોવા જ થાય.
હા, એવું એમ? હારો તો તાવ.
હા રોડો તો કાંઈ તમે જોઈ લીધું આપણા જાના ટકા બ્લોગમાં આટલી તો વાતો થાય, કેવી મજા આવી કે ના આવી એમ બીજું કહો. અને મારા ભાઈબંધ જો બી એનો કોમ કરે તો આપણે ઘણી વાર ભેગા થઈએ પા. Bye bye.
અરે જો આ વિડિયો, અલે યાદ ઠેકોડું નહીં, કેવો વિડિયો ઉતારે છો કા?
એક જ બોલી અને જોડા રહેજો બ્લોગ હંગાત.
હા, અલ્યા જોડાયેલા છીએ અમે તો.
મારો ભાઈબંધ બતાવું લાલબા, મારા જૂના જૂના ભૂતિયા લાલબા.
હા,
તો આ જોજો, અરે અમારા લાલબા.
અલ્યા તારી, અલ્યા તારી, અમારો તેના મને એમ કહેતો હતો કે પોતાની વાહન ના ગવાય, આજે જો પોતે ધોવે છે. અલ્યા તારી આબરૂ કાઢી મારી.
વાહન કહી યાર. એટલે લાલબા, તમે તો ગામમાં તો ઊંચાઈ જબર મારતા હોય.
હોશિયારી તો મારે છે.
વાત થઈ ફરતા વાત થઈ.
અલ્યા બકરી છે, બકરી છે તો.
ઓ ગો બકરી બકરી કરી એકલા એકલા.
તમે તેના શું કહેતા હતા
તો હું
કે વાહન ના ગવાય? લ્યા
વાહન તો ના ઘસે ને કોણ કહેવા તો બૈરો ઘસે, આપણે ખાવાનો હોય.
આદમી ના ગવાય નહીં.
આદમી ના ગઈ તું શું કલાય
અલ્યા રોક છો રોક તમે.
રોક નહીં.
આ જુઓ,
અને હું શું આવ્યો અમલે ઓ તારી આ જેઠી ઉતારે હું.
આ કોણ બોલે? લ્યા હું બોલું? આ શિયાળ છો તમે, શિયાળ એક નંબરના. અને વળી મને કહેતા હતા વળી.
કોઈ પુંજાજી, તમે હાલના ડિલેટ માટે વિડીયો આર્યો
અરે વિડીયો ડિલીટ ના બનાય.
ચના વાગે ડિલેટ
આ મારા બોય નહીં આવ્યો, આ ઇન્સ્ટાગ્રામમાં આવ્યો છે.
તે ઇન્સ્ટાગ્રામમાં ગમે તે આપણે ડિલેટ માર દેખો, પણ તમારા ફોનમાં નહીં મારા ડિલેટ.
અને આ વિડીયો કોણ ડિલીટ આવે ખબર હે?
હા,
જેઠુભા મારે
ચમ જેઠી બા?
તાણે. અને તમને ખબર છે 5000 વસ્તીને જોયો છે
હા, 5000.
તાણે.
ઓ બાપા રે, તો ગામમાં એટલી પબ્લિક ને મારા હગાવાલા બધા જ જોશે વિડીયો તો.
અને તમે તેના મને શું કહેતા હતા કે આખા ગોમો કે આબરૂ, આલા તારા તો આખા ભારતમાં આબરૂ થઈ છે.
હા હા, તાજી પુંજાજી. કોનો ફોન આવ્યો વળી? હા ભાઈ, મહેમાન તો અત્યારે ફોન કરે. હલો, હા બોલો મહેમાન.
વાહન તો ફોનમાં હું આવી ગયો. એટલે મેં હું ને ઉતાર્યો. એટલે મેં હું ના ધોવું વાહન હતું. એ હારો મેલો તો ફોન.
હવે તો તમે ફેમસ થઈ ગયા છો.
પુંજાજી, પુંજાજી, હું ફેમસ નહીં થયો, પણ થોડું લઈને મને ફેમસ કરવામાં આવ્યો છે. ત્યાં ચીટિયા તું જબરજસ્ત કર્યું. મને તું ચોઈનો ના રાખ્યો, પણ તારે આવી વાત તો.
અરે ચોઈના નહીં ભાઈ, તમે જશો ને મને.
પુંજાજી જો ખાલે.
હા, મારું GJ 24 official. હા.